ડીસા બસ સ્ટેન્ડના એન્ટ્રી ગેટ પર દુર્ગંધ મારતા કચરાના ઢગ, સ્વચ્છતા અભિયાનના ધજાગરા. ડીસાના એક સમયના આધુનિક અને સુવિધાઓથી ઉપલબ્ધ બનાવવામાં આવેલ નવા બસ સ્ટેન્ડમાં અત્યારે ઠેર ઠેર ગંદકી. રાત્રિના સમયે આસપાસ નાસ્તાઓ અને ઠંડા પીણાનો ધંધો કરતા લારીઓ અને દુકાનદારો આ કચરો નાખતા હોવાનું જાણવા મળ્યું. એસટી તંત્ર દ્વારા બસ આવવા જવાના એન્ટ્રી માર્ગ પર સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ હોવા છતાં શું તેમની નજરે આ કચરાના ઢગ અને કચરો નાખનાર નહીં ચડતા હોય? અને જો પાલિકા દ્વારા પણ રાત્રિના સમયે શહેરના માર્ગો પરથી સફાઈ કરાવવામાં આવે છે તો આ ગંદા કચરાના ઢગ કઈ રીતે થાય છે? ડીસા બસ સ્ટેન્ડે મુસાફરી માટે આવતી જતી જનતામાં આ દુર્ગંધ મારતા કચરાના ઢગથી હેરાનગતિ ભોગવવી પડે છે.
હા, મને તો સુગડી લેવા દો.
જેથી સત્વરે એસટી તંત્ર અને પાલિકા તંત્ર પોઢનિદ્રાથી જાગે અને આ ગંદકી ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરે તેવો જનમત છે.
હા, મને તો સુગડી લેવા દો.
Bureau report Ashok Thakor, Banaskantha.